જય કમિયા દર્શક મિત્રો, singer malde Jethva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિને મળવા આવ્યા છે, એક અડીખમ અને ધરખમ કે જે કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાતમાં જઈને કોઈ એવો કલાકાર નહીં હોય કે એને એ બાપાને ઓળખતા નહીં હોય. અને ભજનમાં કેવી રીતે બેસવું, ભજનમાં કેવી રીતે દાદ દેવી, એવું બધું આ વ્યક્તિ પાસેથી, આ બાપા પાસેથી આપણે જાણવાનું છે.
દાદ દેવ દાદ દેવ
તો એ બાપાના સ્વમુખેથી જ આપણે એ બાપાનો પરિચય કેળવીએ. તો બાપા રામ રામ.
રામ.
તો તમારો પરિચય આપો, તમારું નામ શું બાપા?
કાળાભાઈ લીલાભાઈ વડોદરા, ગામ ગામ કવલકા, કુતિયાણા, જિલ્લો પોરબંદર.
કારાભાઈ લીલાભાઈ ઓડેદરા, ગામ, તાલુકો જી. વાહ વાહ. દર્શક મિત્રો, પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના કવલકા ગામના કારા બાપા.
લીલાબા.
વાહ વાહ. તો દર્શક મિત્રો, જે મેં આગળ એ વાત કરી કે ભજનને ઘોડીની પી ગયા છે, ભજનમાં કેવી રીતે બેસવું, ભજનમાં કેવી રીતે દાદ આપવી અને કલાકારોને કેવી રીતે જે એના અંદરથી ભજન કઢાવવું એ કળા બાપામાં.
હા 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 હા
તો બાપા, તમને હું આગળ લઈ જાય કારા બાપા, કે જે તમે ભજનમાં કેટલા વર્ષથી જાઓ છો?
હા હા થ્રી થ્રી
ત્રીસ વર્ષથી. વાહ વાહ વાહ.
ને કાંદાના સાંભળે, કાંદા કાંદા બાપુના સાંભળે, પછી હાથી જોડું અઢી ગાવ જાવું ને અઢી આવું.
કાંદા બાપુના. ઓહો, વાહ વાહ વાહ. તો દર્શક મિત્રો, અહીંથી પાજો કાંદા બાપુને સાંભળવા જતા અને ત્યાંથી ચાલીને પાછું આવવું અને પાછું સવારે હાથે આવતા.
હા હા હાથી હા તે
તો તમારો બિઝનેસ શું કરે બાબા?
બીજું આ ખેતીનો ખેતીનો.
ખેતીનો. વાહ વાહ. દર્શક મિત્રો, પાછો સવારે ખેતી ખેતી કરવાની કરે બાપા, બરાબર.
હા
તો કારા બાપા, તમે ત્રીસ વર્ષથી જાઓ તો તમને દરેક કલાકાર ઓળખતા હશે ને?
હા તે બધાય હોળ, બેનો ભાઈઓ
વાહ વાહ. લેડીઝ કલાકાર જે.
બધાય હોળ હોળ.
વાહ વાહ વાહ, બરાબર. અને તમે આ પ્રોગ્રામ કેવી રીતે, ક્યાં હોય પ્રોગ્રામ, એ તમને કેવી રીતે ખબર પડે?
એ ઓલામાં બતાવે ને કે કે આ અહીં છે એટલે ઓલા હા એ લખે ને આ એ લખે છોકરા એ કે આ અહીં છે તો હું જાઉં
લખી દઈ તમને? હા, કલાકાર. હા હા હા, બરાબર. તો તમે કારા બાપ,
વગર વગર આમંત્રણ હો ને બે.
વાહ વાહ, ભનુભાઈ ઓડેદરા.
હા બે મફત,
વાહ ભાઈ વાહ વાહ. હા હા, વાહ વાહ.
કોઈ ગરીબ માણસ હોય ને મફત.
તો કારા બાપા, જે તમે ભજનમાં જાઓ તો તમે અહીંથી બસમાં જાઓ કે તમારી પાસે ફોર વ્હીલ છે?
હા, એ તેડવા આવે.
કલાકાર તમને તેડી જાય?
હા, તેડી જાય, પાછા મેલી જાય.
વાહ વાહ વાહ, સવારે મેલી જાય.
હા, મેલી જાય.
હા હા. તો કારા બાપા, જે ભજનમાં તમે બેહો ત્રીસ વર્ષ.
હા, તે તે તો ના ઓછા એ વીસ વર્ષ છે ને છે મેલી દીધી, એટલું બેઠું વીસ વર્ષ.
વાહ વાહ વાહ. હા હા. તો કારા બાપા, જે તમે ભજનમાં તમે આગળ વાત કરી કે હું ભજનમાં ત્રીસ વર્ષથી બેહું, બરાબર?
હા
તો કયું ભજન ક્યારે બોલાય
હા
એની સમજ હોવી જોઈએ.
હા, એ બાર વાગ્યા પછી ના વાયક આવે, આરાધ આવે, પરજ આવે.
તો અમારા દર્શક મિત્રોને તમે એ જણાવો, કયું ભજન ક્યારે બોલાય એ દરેક અમારા દર્શક મિત્રોને જણાવો.
એ આરાધ કે વાયક હોય ને બાર એક વાગ્યા પછી.
એક વાગ્યા પછી આરાધ.
હા, પછી આવે વાયક, પછી આવે પરજ, છેલ્લા પ્રભાત.
હા હા હા. વાયક પરજ, બરાબર. પ્રભાત, ભેરવી પ્રભાત.
હા
હા હા. તો કારા બાપા, હું તમને આગળ એ તરફ લઈ જાય કે તમને કયો રાગ ગમે?
હા
એટલે આ રાગ છે જ એટલા ભજનમાં, એમને તમને કયો પ્રિય રાગ છે?
હા, અમે આ દેશી ભજનમાં, દેશીમાં.
દેશી, દેહાણ, પરજ.
હા, દેશી. હા, વાયક.
એમાં કારા બાપા, જે પરજ જે કલાકારો કરે છે, બરાબર, એમાં જે ઘેડની પરજ છે એ કંઈક અલગ છે કે નહીં?
હા હા હા, એ અલગ અલગ.
હે, પરમાર નેભા વિંજા જે પરજના બાદશાહ કહેવાતા, પરજના રાજા કહેવાતા, હે, તો ઈ પરજ અત્યારના કલાકાર બોલી ન શકે?
હા હા હા,
બોલી શકે?
પૂરું. આ માળા માથે હવાર સુધી બોલતા ય નતા આવડતું.
વાહ વાહ.
ટુકડા બોલે, બે બે ટુકડા બોલે, દા દા ભાઈ આઠ આઠ ફેર એક એક કરી પૈસા લઈને ભાગે જવાનું એક જ ગુના.
હા હા હા. વાહ વાહ વાહ.
<laughs>
તો દર્શક મિત્રો, કારા બાપાએ વાત કરી કે જે અત્યારના કલાકારો જે ટુકડા કટકા કટકા બોલે, પણ પરમાર નેભા વિંજા જે પરજનો બાદશાહ, પરજનો રાજા કહેવાતા, જે એ પરજની અમારા કારા બાપાએ
હા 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 હા, બસ. હા હા, સાંભળે. હા હા, અહીંયા આમ પાડે બેહાડી દીધી, અહીંયા સાંભળ્યા
તમે ભજન સાંભળેલ નેભા વિંજા? બરાબર. હા હા. અને મૈયારી, હા, ગીગા હતા.
મૈયારી વાળા હગી ગયા.
હા હા.
હા
રામદાસ વીરદાસના સાંભળે ભજન સાંભળે?
હા, એ અહીંયા નોકરી કરે, અહીંયા એ પાદો જ.
એને સાંભળેલ ને પાછો જયરામદા બાપુને?
હા હા
અને આમ ફેસ ટુ ફેસ નારાયણ બાપુને સાંભળેલ?
હા, જુનાગઢ.
ક્યાં સાંભળેલા? શિવરાત્રીમાં.
હા, રેવા
હા. અને કાંદા બાપુને તમે બહુ સાંભળ્યા હે.
દુનિયાનું
હા. તો કારા બાપા, તમારી કેવડી ઉંમર હતી ને તમે આ ભજનમાં નો શોખ જાગ્યો તમને સાંભળવાનો?
હું કહેતો નહીં, હું તો એવી યાદ
તેથી આમ ત્રીસેક વર્ષના હતા ને તમને?
પાંત્રીસ વર્ષ હોય એટલો આયરો છે.
ત્રીસ પાંત્રીસ વર્ષ.
પેલા લખેલ નહોતું અહીં અમારા જમાનામાં ધાટન તારીખ લખેલી.
હા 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 હા
હા, એ છે નહીં તારીખ બારીખ.
હા. તો આમ તો પહેલેથી શોખ ને તમને ભજનનો?
પેલા હા, પહેલેથી નાનપણ
હા હા, નાનપણ નાનપણથી શોખ એમ. હા હા,
નાનપણથી જઈએ ભાઈ.
ભજનમાં તે તો કરાતા.
જે તો હું વંડી ઠેકે ને એના વધારે વધારો મારી પાસે કાંતા બાપુ બોલે તો ઠેકડો મારે ને એના પાસે બે જાય, ઓધો થાય. ભનુ બોલે, ભનુ બોલે ને એને ખોરામાં બે જાય, વાંચી દોડે.
હા
હું એટલો જ બે હું આમ.
હા, કરાતા તમારે એક બેઠક મેં જોઈ, કોઈ દી તમે સ્ટેજ ઉપર નથી બેસતા.
હા, કોઈ જની નહીં. અઢાર કલાક બેહવાનું, સ પીપળી જાવું, સ આવો, સ બે છ વાગે સોળે કલાક, નવ વાગે ના આવે તો પ્રોગ્રામ ફેર.
હા, વાહ,
પીપળી કચ્છમાં બે ઠેકા બૈરાને બે હવાર હવાર પૈસા આપે કચ્છમાં.
બરાબર, વાહ વાહ વાહ,
એક માજી અમને દાદા મેકરણને ભજન હતા તે ખવડાવવા આવે અમને ભનોને કે હું તારા હારું બેઠી, ભનુ હારું નહીં.
હા હા, વાહ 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 ભાઈ વાહ,
હા, પછી આ હરદ્વાર આરદી બોલ્યા એ કે તારે પાસ ન રાખવાનો.
વાહ ભાઈ વાહ, હા હા
છેલ્લો તોરણિયા ભાઈ રાણા બાપુને એ વગર પછી જે જમવાનું હોય ત્યાં કહી દીજે, હું તને એ રસોઈ બનાવી દઈએ.
હા હા. આ કરે બાબા તમારો ટ્રેડિશનલ છે એ પાસ જ છે તમારો.
હા હા હા, એ કે હા, એ પાસ એ કે તમારે ન દે રાખવા, નકર પાસ આપે.
સોની ખમીસની ટોપી છે ને એ તમારું પાસ જ છે ને?
ઓલા દરવાજે ઊભા ફરતા સારી વીઘામાં એરિયો છે.
હા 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 હા, હરિદ્વાર.
હા, મને હમણાં ટ્રેન રૂમમાં હતા એસી વાર.
હા હા
એ કે આ તો ભેળો છે ને મારું પૂછે.
હા
એ કે આ ગયો.
હા. તો કરાતા તમે નાનપણથી જે ભજનનો શોખ છે તમારો, બરાબર?
હા, ના
તો એટલા વર્ષ તમે તમારી ઉંમર કેટલી?
એસી.
એસી વર્ષ. તો એસી વર્ષ જે ઉંમર તમારી છે અત્યારે, છતાં પણ તમે ઉજાગરા કરી શકો ને
હા હા, ઉતરણ જાય.
ત્રણ ત્રણ રાતનું?
હા, પૈસા બે નતા, વાસણ વારી વારી ચાર વાગે પછી પૈસા પૂછી લેવું કોઈ નહીં.
વાહ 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 ભાઈ વાહ
ભણું કે ઓલો આ તો એના મરી નહીં કે એ નહીં આવે.
વાહ વાહ. અને કરા હતા તમને આગળ એ પ્રશ્ન હું પૂછી કે તમે એટલા વર્ષથી તમે ભજનમાં જાઓ તો તમારો ફેવરિટ અને પ્રિય કલાકાર કોણ?
હા હા હા, એ પરી બાપુ છે, પછી શૈલેષ મહારાજ છે, ભનુ છે, હર્ષક બાપુ છે દેશીમાં.
દેશી દેહાણીમાં.
ઓલા તો દાદીના છે.
હા હા હા. તમને એ બધામાંથી કયો કલાકાર ગમે?
મને ગમે પરી.
પરીબાપુ, પરસોત્તમ પરીબાપુ.
હા, પરી પેલો નંબર એમ બે.
હા હા, દેશીમાં પરસોત્તમ પરીબાપુનું કામ હતું, બરાબર.
હા હા, બે બે
હા હા,
એ
અને કરા તો હું તમારા સોશિયલ મીડિયામાં તમારા પ્રોગ્રામ જોતો હોય, બરાબર, તો તમે નીચે જ બેહો, સ્ટેજ ઉપર કેમ ન બેહો?
હા, હું તો એમાં કેની ખબર, ના ના પડકારો ન મળે. હું તો ઓલો પાછળ જોવે તો ભૂલાઈ જાય.
હા હા, તમે તમને તમે જોઈ શકો ફેસ ટુ ફેસ કલાકાર.
એ નહીં, હું ઠેકે પડકારો મારાથી ઓલા તો પછી જોવે તારે જાય ના તો પેટી બેટી બધી બંધ થઈ જાય.
હા
ના નહીં, પડકારો માથે મારા એટલે મારો પૂરો એ એટલો આટલો અવાજ આપે, આખડી નો આપે હો.
હા હા, વાહ ભાઈ.
આય ના, એ બધું ગોઠવાઈ જાય પછી મને ઓટોમેટિક ખબર પડે કે આ કડી પછી ડેરો ભૂલી ગયો હતો મૈયારી બે કડી.
હા, ભજનમાં. હા, નાનો ડેરો.
હા, એમને હું કહું વાત કઈ કે હું કરીએ એમાં કે ત્યાં ભૂલી ગયો કે ને કાંથી કાલે દસ હજાર રૂપિયા તે આપ્યા.
હા
એ હું ઉડાડવા ગયો, હું કહું મુરુભા વંકડાનું ગાવ્યા ન બાંધો હથિયાર તો પટેલ રૂપિયા ઉડાડવા આવીએ.
હા
એ કે તે એની બકી દીધી મરે ગયા.
હા હા. તો દર્શક મિત્રો, જે કારા બાપાએ વાત કરી કે દરેક કલાકારો ઓળખે અને વધારે પ્રિય તો દેહાણ છે, પરજ પરજ તમારે પ્રિય ને, પરજ વાયક આરાધ.
હા, બધું હા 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 હા, વાયર હારા. હા, હું કરતો
વાહ વાહ. તો કરા તો તમને હું અભ્યાસ કેટલો, તમે ભણેલું કેટલું?
ક્યાં?
ચાર છોકરા. વાંચતા લખતા આવડે?
હા, અહીં આવડે સહી કરતા ને અહીં વાંચે, થોડું ઘણું વાંચે, લાંબુ ન.
હા. તો ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મીટે ન ભેદ, ગુરુબિન સંશય ના ટળે, ભલે વાંચો ચાર વેદ.
હા,
તો ગુરુ કરાતા તમારા ગુરુ કોણ?
ગુરુ અહીં કોડવા આપણો આ મેર હતો વિતરાનો મસદગીરી બાપુ નાનપણમાં.
શું વાત છે,
હા, અહીં કોડવા આવો અમારો ગુરુદ્વારો છે.
વાહ ભાઈ વાહ. આ ઉદયભાણ બાપુ રહેતા ન્યા, એના શિષ્ય હતા કે એના ગુરુ થાય ઉદયભાણના?
હા હા, ન્યા એ ગુરુ આપણો મેર
ઉદયભાણ બાપુના. હા હા, શું નામ હતું?
એનું કરતું યાદ નથી, નામ તો ક્યાંથી આવે યાદ.
મત્સ્ય. હા, એ તમારા ગુરુ.
હા, એ ફૂંક મારી
વાહ ભાઈ વાહ.
એ આપણો મેર.
એ ભજન પીવરાવી દીધું ને તમને અહીંથી.
એ તો ભગવાન નાનપણમાં તો એની ખબર છે.
હા
નાના હતા એ આથી તો લઈ જાય ને આપણા માન બાપ ગુરુ ધારણ કરે,
હા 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 હા.
એ ગુરુ છે.
તો કરાતા તમે?
ત્યાંથી બીજો કોઈ ધાર્યો છે નહીં.
વાહ ભાઈ વાહ.
હવે રામાપીરમાં નથી, ભગત ને ભગત નહીં,
હા, સનાતનમાં ના તો તો અંદર ન જાઓ. વાહ વાહ.
એમ નેત આપણી.
હા, તો કરાતા તમે જે ભજનમાં આટલા વર્ષથી તમે જાઓ, તમને દરેક કલાકાર ઓળખતા હોય, તો તમે ક્યાં ક્યાં સુધી ભજનમાં ગયા?
હા, બધા બોલે. પેલા ગયા આ તો ઢોકળા ઢોકળા જતા. પછી આ ભનું આવ્યો ને પછી પંદર વર્ષ આગળ વધ્યા.
આ ઘેડમાં આમ કચ્છ
કચ્છમાં તો કોઈ માપ નહીં, એટલો પ્રોગ્રામ કર્યો.
એમ?
શેઠ કાંતિ ભસાવ બાલુ ગેલવાનું, પછી લાખાપર, પછી અંજાર, પછી ગાંધીધામ, પછી મુદ્રા, ને બીજા તો એમ નામ લેતા વળતા.
હા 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 બરાબર. વાહ વાહ વાહ.
હાલો.
પછી આગળ બોમ્બે દિલ્હી જઈ આવ્યા?
હા, મુંબઈ ગયા, પછી સુરત આવ્યા, વડોદરા આવ્યા, અમદાવાદ ઘી કાંઠે ભજન કર્યા, ઘી કાંઠા.
હા હા હા. વાહ ભાઈ વાહ.
હા,
તો તો આખું ગુજરાત ફરી લીધું.
પણ આખો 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 એરિયો, આ ઘેડે આખો એરિયો, બારાડી હાલાર, કોઈ ખેર ગામ ખાલી નહીં, કોઈ નહીં આપવા આ આયે નહીં ઘેડે, હોલ ફર્યો.
વાહ વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ. વાહ વાહ. તો દર્શક મિત્રો, જે કારા બાપાએ વાત કરી, કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર.
દાદા મેકરણ પાકિસ્તાન નાખોડે, પછી અમરગીરી ગેરાળ, હા,
વાહ ભાઈ વાહ. ગરાળ. વાહ વાહ વાહ.
પછી પરાબ, પછી તોરણિયા,
હા હા હા. વાહ ભાઈ વાહ. તો હા, રામપરા.
પછી રૂપલમાં, રામપરા, સીતારાબાઈ હું ને બંને ત્રણ.
હા હા હા
પછી હમણાં આ પંદર જ્યાં ગીંગણી પાસે દેવીમાં લીલી નારિયેળી, હમણાં લીલી નારી આંતરિયા છે, આંતરિયા જામજોધપુરથી આવે, ગીંગણી આવે, ગીંગણીથી પછી આનું આવે મકાન છે તે
હા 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 હા. ઓહો. હા, બરાબર. હા હા હા
છે આંતરી.
હા હા. તો કરા હતા જે તમે આગળ વાત કરી કે કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત આખું, બોમ્બે, દિલ્હી, તો તમે અહીંથી દિલ્હી કેમાં ગયા હતા?
હા હા, બધું બધો બધો બધો. આજે દુબઈ બાકી છે. હા, દિલ્હી પ્લેનમાં.
પ્લેનમાં?
હા, પ્લેન
વાહ વાહ વાહ, બરાબર. ત્યાં કેનો પ્રોગ્રામ હતો દિલ્હી?
બનોનો બે જણા
ભનુભાઈ. હા હા હા. તમે બે પ્લેન, બરાબર.
બે.
હા હા. વાહ વાહ વાહ.
હા
કારા બાપા, જે તમે દિલ્હી પ્લેનમાં ગયા હતા, બરાબર?
હા,
તો પ્લેનમાં તમે કંઈક બીડી હરગાવી હતી એવું?
નહીં હળગાવી નહીં, મેં હું હારું બીડી કાઢી.
હા,
જી ઓલો બેન કે દાદા વાણી બધાને મારી નાખવા આવી ગઈ, પટો બાંધો આવે.
એર હોસ્ટેસ.
હા, એ હોય આપણું લઈ લે.
હા
પછી આ અમદાવાદ ભાઈ દિલ્હી પૂગે એટલે પાછા દઈ દે.
હા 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 હા
દરબારની હતા એ ગઝલની કવાલી બોલ્યો ભનો, હું બેઠો ને એ એની પાછળ વગાડે,
હા, બરાબર.
આગળ નહીં, એની પાછળ, હા પાછળ વગાડે.
હા હા, બેગમાં. હા હા, બરાબર. હા હા. તો તો તમે દિલ્હી જઈ આવ્યા, બોમ્બે જઈ આવ્યા.
હા, બોમ્બે જયા, સુરત જયા, વડોદરા, પછી પીપળી ધામ.
બરાબર. હા હા હા. વાહ વાહ.
હા, આ દીવાન સવા બાબાને આ દીવાન.
સવા બાપાને. વાહ ભાઈ વાહ.
હા, બરાબર.
હા હા. તો કારા બાપા, એટલા વર્ષથી તમે ભજનમાં જાઓ તો તમને કોઈ એવા સાધુના દર્શન થયા?
કોઈ હા. હે, કાશ્મીર, કાશ્મીર ને હા, ત્યાં બહુ માન એ કે હમણે મીઠું મોં કરાવવા આવો ને, એ ફેલ હોતાથી ચાર જણા એટલે ઉપાડે ને આવ્યા.
એવા કોઈ સાધુના, મહાન સાધુના? કાશ્મીર બાપુની એ મહાન સાધુ હતા કે નહીં? હા હા હા
અમે લક્ષ્મણ ને ભનું હું કે અમે કે અમે તમારે આવીએ પાસે.
હા હા
લક્ષ્મણ તમે કહું હું તો નથી આ મીઠું મોં કરાવી દઈએ.
હા હા
અમે કે ભનું બે આવીએ તમારી પાસે, ત્યાં મીઠું મોં કરાવો.
હા
મારે એ કે તમારા પાસે જ આવું.
કાશ્મીર બાપુ.
હા, એ અમારા પાસે બે બેઠો મેં એનું મીઠું મોં કરાવ્યું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
એક માતાજી ત્યાંથી દાદા મેઘરેનથી ખવડાવવા આવે બોલેરો લઈ અમને બનવાનું.
હા હા વાહ ભાઈ વાહ વાહ.
હા, એ કે હું તારા હારું બેઠી, ભનું હારું નથી કે.
હા હા
પછી અહીં કીધો રાજકોટ આખા મેડા ઉપરી છે બેન પટેલની છોકરી,
હા
ત્યાં કીધો રાજ.
બરાબર. એટલા તમને એસી વર્ષ થયા તો આ એસી વર્ષમાં તમે જે ભજનમાં તમને એક ઓલો છે, તો તમારે શોખ છે નો ભજન સિવાય
હા, એ છે. હા, બીજો કયો એક ખેતીમાં ધ્યાન દેવું.
એમ?
હા, ખેતી ખેતી
તો દર્શક મિત્રો, જે કારા બાપાએ વાત કરી કે જે ભજનનો તો શોખ છે પણ ખેતીનો શોખ, તમારે ઉઠીને જવાનું.
હા છે, પણ ખેતી ના. હા, એ માં એ આપણી હગી માં ને બીજી માં એ.
વાહ ભાઈ વાહ. ધરતી આપણી બીજી માં ધરતી, એક આપણી જન્મ દેનારી માં.
હા હા હા, એ જડે નહીં.
વાહ ભાઈ વાહ. એટલે ઉઠીને ખેતરે જવાનું ને?
હા, કાંઈ બી હલે સંડા હા ના, સંડાસે ના લાવવાનું.
હજી ખેતરે જવાનું?
હું તો સંડાસે અહીં ખેતર એ પછી મારી ટીપ સાંભળે કે હાથો છે કે ખોટો.
વાહ ભાઈ વાહ. હા હા.
હા
પછી તમે કેમ હાથ કરો?
હા, હું ઠેકે ઠેકે ના ઠેકે એ કે આ કે હાથો દે ઓલા ત્યાં ટ્રાય કરે મારી.
હા બરાબર.
પછી બધી દવા છે મેલે આ બાપો એ તો લાવવું જોઈએ એના પાસે વગર લાવવું. વિજય કે તું હુમલો આવીએ માણા વિજય ગઢવી કે આ એ બેસી જાય થાક્યો થાક્યો તો મને એ તું બેસી જાય એટલે થઈ ગયો કોઈ માફ થઈ ગયો.
હા હા હા
તમે હાસ્યો કે મારા હાથ દુખે.
હા.
ચાર દી યાદ તમે એ કે મારા આવી હાથ દુખે તું ઘેર ભાગી જાય.
ઓહો,
એ કે ઘેર ભાગી જાય. એટલે આવું કીધું.
તો વાહ ભાઈ. જે તમે ભજનમાં એક રાડ પાડો છો, રીડ, તો ઈ અમારા દર્શક મિત્રોની રીડ સંભળાવો ને.
હા હા,
વાહ. જે ઓલો પાછળથી જે બોલે તઈ.
નાના રાવણ પૂરો થાય ને તમે છ કે આઠ છ ભજન બોલતા હોય પછી રાવણ પૂરો થાય ને પછી છેલ્લે દાદ આપવી.
હા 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 હા. વાહ, જે વાહ એમ.
ત્રણ પ્રકાર અમારો. આ તો આજે એક જ માર્યો.
હા
પેલા હોપ કરા, પછી બીજે ફેરે પછી કે હા
બરાબર.
ત્રણ મારી દીધા. લક્ષ્મણ કે મારે બે મહિના ભાગી જવું, મને કે આજ મામા મારા ફોનમાં ઉતારી દે.
વાહ.
તો કેશું મોટી બખાલા વાળા મને કે બરકવા આવ્યો.
હા હા,
મને કે લક્ષ્મણ બાપા ભલાવે. હું કે હાલો તો આવો.
બરાબર.
એ કે મારે બે મહિના ભાગી જવું, મામા ત્રણ પડકારા મારી દે મને. પછી મારી.
વાહ. તો દર્શક મિત્રો, આપણે કારા બાપા ને ઘણી ઘણી વાતો સાંભળી, એના જે ભજનમાં પોતાનું જીવન એક ન્યોછાવર કરી દીધું.
હા
તો પાછો પાછા પણ કારા બાપાને આપણે કોઈક દિવસ મુલાકાત લેશું.
હા
તો એવા જ પાછા આપણે આગળના એપિસોડમાં મુલાકાત તમને પીરસારે. ત્યાં સુધી મળી હું મેળે મેળાવડે, મળી હું એકબીજાને ગામ ગયે, મેકરણ કે એક દી નહીં મળીએ જેદી ધરતી ઢગ ગઈ.
હા હા
જય કમિયા.
હા. જાય.